નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના cyber_crime પોલીસ મથકમાં નોંધાયેલ રૂપિયા 1 કરોડ 8 લાખની છેતરપિંડીના ગુનામાં ahmedabad ના શખ્સની પોલીસે dharapakad કરી છે. bhavnagar ના સુભાષનગર વર્ષા સોસાયટી રોડ પર રહેતા દીપેશભાઈ લાલજીભાઈ સોલંકીને બિટકોઈનમાં રોકાણ કરવાથી તગડો નફો મળશે તેવી લાલચ આપી રૂપિયા 1 કરોડ 8 લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે દીપેશભાઈ સોલંકીએ cyber_crime પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. cyber_crime પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી છેતરપિંડી કરનાર ahmedabadના જગદીશ પરસોત્તમભાઈ પટેલની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.